સમથિંગ, તો હવે આપણે થિંગ થિંગવાળા જોઈએ. સમથિંગ એટલે કંઈક વસ્તુ. તો ખાસ તો ચાર જ pronoun છે, સમ, એની, એવરી અને નો. આની આની સાથે આપણે બડી લગાડી દઈએ એટલે એક pronoun થાય. આની સમ સાથે આપણે વન લગાડી દઈએ તો બીજું pronoun થઈ જાય, અને આની સાથે આપણે થિંગ લગાડી દઈએ જે વસ્તુ માટે વપરાય છે તો આ ત્રીજું pronoun થઈ જાય. તો આવી રીતના આપણે આને એકદમ સરળતાથી યાદ રાખી શકીએ છીએ. સમ, એની, એવરી, નો. તો આની સાથે બડી આવશે એટલે એની બડી થઈ જશે, એવરી સાથે બડી આવશે એટલે એવરી બડી થઈ જશે, અને નો સાથે બડી આવશે એટલે નો બડી થઈ જશે. સમ સાથે વન આવશે એટલે સમ વન થઈ જશે, એની સાથે વન આવશે એની વન થઈ જશે, એવરી સાથે વન આવશે એવરી વન થઈ જશે, નો સાથે વન આવશે એટલે નો વન થઈ જશે. અને સમ સાથે થિંગ આવશે એટલે સમથિંગ થઈ છે, જે હંમેશા વસ્તુ માટે વપરાય છે, જેનું ગુજરાતી થાય છે કંઈક વસ્તુ. એની સાથે હંમેશા થિંગ વપરાય એટલે એ પણ વસ્તુ માટે વપરાય છે. તો એનીથિંગ એટલે કોઈ પણ વસ્તુ થઈ જશે, એવરીથિંગ એટલે દરેક વસ્તુ, અને નથિંગ એટલે કંઈ પણ નહીં એવું થઈ જશે. તો આ એકદમ સરળ છે. આપણે જ્યારે સમ, એની, એવરી અને નોને યાદ રાખી લઈએ પછી એની સાથે આપણે બડી જોઈન કરવાનું, વન જોઈન કરવાનું અને થિંગ્સ જોઈન કરવાનું, એટલે આપણને એકસાથે બાર pronoun આવડી જાય. એકદમ સરળ છે. જેમ જેમ આપણે અભ્યાસ કરતા જઈશું એમ આપણને આવડતું જશે. તો આપણે સમથિંગનું વાક્ય જોઈ લઈએ. I smell something delicious cooking in the kitchen. I એટલે હું, સ્મેલ એટલે મને સુગંધ આવે છે. શેની? તો કે સમથિંગની. સમથિંગ એટલે કંઈક વસ્તુની મને સુગંધ આવે છે કે જે ડિલિશિયસ એટલે એકદમ સ્વાદિષ્ટ છે, જે કુકિંગ એટલે રંધાય છે. ક્યાં? તો કે ઇન the kitchen. તો કિચનમાં કંઈક સ્વાદિષ્ટ રંધાતું હોય એવી મને સુગંધ આવે છે. એનીથિંગ, તો એનીથિંગનું ગુજરાતી શું થશે? કંઈ પણ. પરંતુ એનીથિંગનો ઉપયોગ હંમેશા ખાસ નકાર વાક્ય અથવા તો પ્રશ્નાર્થ વાક્યમાં થશે, અથવા અથવા તો ક્યારેક હકાર વાક્યમાં પણ થાય છે. અહીંયા જુઓ, I am not in the mood for anything sweet right now, એટલે કે મને કંઈ પણ મીઠું ખાવાનું અત્યારે મૂડ નથી. આઈ એમ not, તો અહીંયા નકાર દર્શાવે છે અને આ હંમેશા એક વચનમાં આવે છે, તે આપણને અહીંયાથી ખબર પડે. જો એનીથિંગ સ્વીટ તો અહીંયા સ્વીટ્સ હોત, બહુ વચન હોત તો. નથિંગ, તો નથિંગનું ગુજરાતી શું થાય? કંઈ પણ નહીં. પરંતુ કોની સાથે વપરાશે? વસ્તુ માટે. There is nothing in the fridge to eat. તો થિંગ થિંગવાળા હંમેશા શેની માટે વપરાશે? વસ્તુ માટે. કેમ? કેમ કે થિંગ એટલે વસ્તુ, એનું ગુજરાતી થાય છે વસ્તુ. There is nothing in the fridge to eat. Nothing એટલે કંઈ પણ નથી. ક્યાં? ઇન the fridge એટલે ફ્રીઝમાં. શા માટે? તો કે ઈટ, ખાવા માટે કંઈ પણ ફ્રીઝમાં નથી. એવરીથિંગ, તો એવરીથિંગ હંમેશા દરેક વસ્તુ માટે વપરાય છે અને થિંગ લાગેલું હોય એટલે હંમેશા વસ્તુ માટે વપરાય. જુઓ, She packed everything she needed for the trip, એટલે તેણીએ જે કંઈ પણ ટ્રીપ માટે જરૂરી હતું તે બધું તેને પેક કરી લીધું, સામાન પેક કરી લીધો.
ઈચ અથવા તો એવરી, તો તેનું ગુજરાતી શું થશે? દરેક. અત્યારે આપણે ફક્ત ગુજરાતી યાદ રાખવાનું છે અને pronoun યાદ રાખવાનું છે. બાકી જ્યારે વાક્યમાં આવશે ત્યારે હું તમને ફરી પાછો શીખવાડીશ. Each student received different topic for the essay. તો ઈચ હંમેશા એક વચન આવે છે. કેવી રીતના? તો અહીંયા સ્ટુડન્ટ એક વચનનું નામ છે. જો બહુવચન આવે તો અહીંયા એસ લાગેલો હોત, પરંતુ આ હંમેશા ઈચ સાથે એક વચન જ આવે છે. તો આ આવી રીતના એક વચનમાં આનો ઉપયોગ થાય છે. Each student received different topic for the essay. Essay એટલે કે નિબંધ લખવા માટે દરેક વિદ્યાર્થીને અલગ અલગ ટોપિક આપવામાં આવ્યો. અધર, અધર એટલે શું થાય? બીજું અથવા તો બીજો કોઈ વ્યક્તિ એમ. The other option is to take the bus. તો કે બીજો વિકલ્પ છે બસ લેવી. અહીંયા જુઓ, હંમેશા એક વચનનું ક્રિયાપદ જ આવે છે, કારણ કે આ બધા સિંગ્યુલર pronoun છે. સિંગ્યુલર pronoun એટલે કે એક વચનના સર્વનામ. અનધર, અનધર એટલે બીજું. તો અનધર એટલે પણ બીજું થાય છે, પરંતુ અનધરનો ઉપયોગ અલગ રીતે થાય છે. કેવી રીતના? તો જુઓ, She didn't like the blue dress, so she tried on another. એને બ્લુ કલરનો ડ્રેસ પસંદ ન આવ્યો, તેથી તેને બીજો એક ટ્રાય કર્યો. એટલે આગળ હંમેશા એક વસ્તુની વાત થતી હશે, પછી બીજી વસ્તુની વાત થતી હોય તો તે દર્શાવવા માટે અનધર આવશે અને અનધર પણ હંમેશા સિંગ્યુલર pronoun તરીકે વપરાય છે. લિટલ અને અ લિટલ. તો અ લિટલ એક હકાર pronoun છે, જ્યારે લિટલ એ નકાર pronoun છે. જ્યારે આપણે અ લિટલ ને લિટલ વિશે શીખીશું ત્યારે હું ફરી પાછો તમને શીખવાડીશ. અહીંયા આપણે શું શીખવાનું છે? અહીંયા આપણે એટલું જ શીખવાનું છે કે લિટલ અને અ લિટલ બંને હંમેશા સિંગ્યુલર pronoun તરીકે આવે છે. તેની સાથે હંમેશા સિંગ્યુલર વર્બ આવે છે. કેવી રીતે? તો કે a little milk is left in the fridge. તો અહીંયા જુઓ, ઇઝ આ એક વચનનું ક્રિયાપદ છે. I got very little sleep last night, એટલે કે હું થોડું નહીવત જ સૂતો છું ગઈ રાત્રે. તો લિટલ અને અ લિટલનું ગુજરાતી શું થાય આપણે એ યાદ રાખવાનું છે. મચ, મચ એટલે શું થાય? વધારે. She laughs too much, તો તે ઘણું હસી, ઘણું એટલે ખૂબ જ વધારે. Thank you very much, તો તમારો ખૂબ ખૂબ આભાર. તો ખૂબ એટલે વધારે. તો મચનો હંમેશા શા માટે ઉપયોગ થાય? વધારે. ટૂંકમાં સ્પેશિયલનું હોય કે આટલું વધુ, આટલું વધુ, તમારો ખૂબ આભાર એમ. આઈધર, તો આઈધરનું ગુજરાતી શું થાય? કાં તો આ અથવા તો આ, બેમાંથી કોઈ પણ એક. You can either come to the party or stay home. તમે કાં તો ઘરે રહી શકો છો અથવા તો પાર્ટીમાં આવી શકો છો. તમારી પાસે બેમાંથી એક જ વિકલ્પ છે. તમે બંને એક બંને વિકલ્પનો એકસાથે ઉપયોગ કરી શકતા નથી. તો આઈધર હંમેશા એક વચનમાં જ આવશે. આઈધરનું ગુજરાતી આ અથવા આ થશે. અહીંયા ફક્ત તમારે ગુજરાતી જ યાદ રાખવાનું છે. ગુજરાતી યાદ રાખી લો અને pronoun યાદ રાખી લો, બસ. આગળ આપણે જ્યારે વાક્ય આવશે ત્યારે ફરી પાછા આપણે યાદ કરશું.
નાઈધર, તો નાઈધરનું ગુજરાતી ન તો આ અથવા તો ન તો તે, બેમાંથી એકેય નહીં તો એવું થશે. નાઈધર હેઝ મની, કોઈ પાસે પૈસા ન હતા, એકેય પાસે પૈસા ન હતા. તો આની સાથે હંમેશા એક વચનનું ક્રિયાપદ આવે. તો અહીંયા જુઓ, હેઝ એ એક વચનનું ક્રિયાપદ છે. વન, તો વન એક દરેક વ્યક્તિ માટે વપરાય છે. દરેક વ્યક્તિને જ્યારે કોઈ બાબત લાગુ પડતી હોય તો એ દર્શાવવા માટે આપણે વન pronoun નો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીંયા જુઓ, One must be cautious when crossing the road. One એટલે દરેક વ્યક્તિને, મસ્ટ બી એટલે જરૂરથી, બી એટલે રહેવું જોઈએ, હોવું જોઈએ. કેવું? તો કે કોશિયસ, કોશિયસ એટલે સાવધાન, વેન એટલે જ્યારે, ક્યારે? તો કે ક્રોસિંગ the road, જ્યારે જ્યારે આપણે રોડ પાસ કરી રહ્યા હોય, રોડ પસાર કરી રહ્યા હોય ત્યારે દરેક વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ, નહીં તો કોઈ દુર્ઘટના ઘટી શકે છે. તો વન હંમેશા એક વચનનું જ pronoun છે. વનના ઘણા બધા રૂપ આવે છે, તેને પણ આપણે એક અલગ વિડીયોમાં જોઈશું. તો આશા રાખું છું કે હવે તમને દરેક થર્ડ પર્સન સિંગ્યુલર pronoun વિશે ખબર પડી ગઈ અને તમે તેને યાદ રાખી લેશો કે હંમેશા આટલા pronoun એક વચનમાં જ આવે છે અને તેની સાથે હંમેશા એક વચનનું જ ક્રિયાપદનું રૂપ આવે છે. તો આગળ આપણે pronoun જોઈશું કે જે હંમેશા બહુવચનના રૂપમાં જ આવતા હશે. તો એવા થોડાક pronoun એ અને એ વિડીયોમાં હારે હારે આપણે જોઈશું કે એક વચન અને બહુવચન બંનેમાં આવતા pronoun. તો આશા રાખું કે હવે તમને સમજાઈ ગયું હશે. Thank you.